ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ સંસારમાં સૌથી અનમોલ વસ્તુ કોઈ સંપત્તિ નથી, પરંતુ મનની શાંતિ છે. જે વ્યક્તિએ પોતાના મનને શાંત રાખતા શીખી લીધું, સમજો કે તેણે સંસારની સૌથી મોટી દોલત, સંપત્તિ હાંસલ કરી લીધી. સમય ક્યારેય મનુષ્યએ બનાવેલા રસ્તા પર ચાલતો નથી, બલકે મનુષ્યને સમયના બતાવેલા માર્ગ પર ચાલવું પડે છે. આને જ નિયતિ કહે છે. જીવન મુશ્કેલ ત્યારે લાગે છે જ્યારે આપણે પોતાનામાં બદલાવ કરવાને બદલે પરિસ્થિતિઓને બદલવાનો પ્રયાસ કરીએ છીએ. ભગવાન હંમેશા તે નથી આપતા જે આપણને સારું લાગે છે, બલકે તે આપે છે જે આપણા માટે સારું હોય છે. તેથી જો પ્રાર્થનાઓ પછી પણ કોઈ વસ્તુ ન મળે, તો ભગવાનથી ક્યારેય નારાજ ન થવું. જીવનની સૌથી કિંમતી વસ્તુ છે તમારું વર્તમાન. જે એકવાર જતું રહે, તે ક્યારેય પાછું આવતું નથી. તો પછી પૂરી દુનિયાની દોલત આપીને પણ આપણે તેને ખરીદી શકતા નથી. જિંદગી ક્યારેક ક્યારેક આપણને એવા દર્દ, પીડા આપે છે જે આપણને જીવવા નથી દેતા, અને કેટલાક ફરજ, કર્તવ્યો એવા હોય છે જે મરવા નથી દેતા. તમે ભલે જીવનભર સારા કર્મ કરતા રહો, પણ તમારી તારીફ, પ્રશંસા માત્ર સ્મશાનમાં જ થશે. દુનિયામાં માત્ર માતા અને પિતા જ એવા ઇન્સાન છે જે ઈચ્છે છે કે આપણા બાળકો આપણાથી પણ વધારે કામયાબ, સફળ થાય. વક્ત, દોસ્ત અને રિશ્તા, સંબંધ આ તે વસ્તુઓ છે જે આપણને મફત મળે છે. પરંતુ તેનું મૂલ્ય, કિંમત આપણને ત્યારે સમજાય છે જ્યારે આપણે તેમને ક્યાંક ખોઈ દઈએ છીએ. સંબંધ અને મર્યાદા, રિલેશનશિપ્સ એન્ડ બાઉન્ડરીઝ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે સંબંધમાં મર્યાદાઓ તૂટી જાય છે, ત્યાં માત્ર સર્વનાશ જ થાય છે. કોઈ તમારાથી મોટું હોય કે નાનું, જો તે સંબંધોમાં પોતાની મર્યાદાઓને તોડે છે, તો તે સંબંધ વધારે દિવસ ટકી શકતો નથી. સંબંધ માત્ર ત્યારે જ ચાલે છે જ્યારે બે લોકો એકબીજાનો સન્માન કરે છે, એકબીજાની કદર, મૂલ્ય કરે છે અને ક્યારેય પણ પોતાની લિમિટ ક્રોસ નથી કરતા. જે સંબંધમાં કોઈ સીમા નથી, એકબીજાની ઇજ્જત, આદર નથી, તે સંબંધ આજે નહીં તો કાલે ખતમ થઈ જ જાય છે. સુખ, દુઃખ અને મૌન, Joy, sorrow and silence. Shri Krishna કહે છે, પોતાની ખુશી અને પોતાનું દુઃખ દરેક વ્યક્તિની આગળ જાહેર ન કરવું જોઈએ, કારણ કે લોકો તમારી ખુશી પર નજર લગાવી દે છે અને તમારા દુઃખમાં તમારી હસી ઉડાવવા લાગે છે. તમારી ખુશીથી કોઈ ખુશ નથી થતું, લોકોને બળતરા, ઈર્ષ્યા થાય છે. હર આંસુ આંખમાં લાવશો નહીં, હર જખ્મ, ઘાવ સૌને બતાવશો નહીં. અહીં લોકો હાથમાં નમક, મીઠું લઈને ફરે છે. તેથી દરેક દર્દ સૌને બતાવશો નહીં. લોકો તો દુઃખી ઇન્સાનને વધારે દુઃખી કરવા અને જે ખુશ છે તેને તકલીફ પહોંચાડવા માટે બેઠા જ છે.
પોતાના મનની હાલત પોતાની પાસે જ રાખો. માત્ર તેને જ કહો જેની પાસે તેને સમજવાની સમજ હોય. માફી અને મૂર્ખતા, ફર્ગિવનેસ એન્ડ ફૂલિશનેસ. જો તમે કોઈને એકવાર માફ કરો છો, તો તમે સમજદાર છો. જો તમે તે વ્યક્તિને બીજીવાર પણ માફ કરો છો, તો તમે ભાવુક છો. પરંતુ જો તમે તે વ્યક્તિને ત્રીજી વાર પણ માફ કરો છો, તો તમે દુનિયાના સૌથી મોટા મૂર્ખ ઇન્સાન છો. ઈચ્છાઓ અને સંતોષ, ડિઝાયર્સ એન્ડ કન્ટેન્ટમેન્ટ. શ્રી કૃષ્ણ કહે છે, જે કંઈ પણ તમારી પાસે છે, જેટલું પણ છે, તેને અપનાવો અને તેમાં જ સંતોષ પામતા શીખો. કારણ કે ઈચ્છાઓની આગ ક્યારેય શાંત નથી થતી, બલકે આ આગ ઇન્સાનને જ ભસ્મ કરી નાખે છે. જે આજે તમારા હાથમાંથી લપસી ગયું છે, હોઈ શકે છે કે કાલે તે ઈશ્વરનું કોઈ વરદાન બનીને પાછું ફરે. તેથી દરેક નુકસાનને શ્રાપ, બદદુઆ ન સમજો. હોઈ શકે છે કે તે આગળના માટે રાહ, રસ્તો બનાવી રહ્યો હોય. મહેનત અને કઠોર સત્ય, Hard work and harsh truth. જે લોકો મહેનત નથી કરતા તેઓ પસીના, પરસેવા ને હાથની ગંદકી સમજે છે. કારણ કે જેણે ક્યારેય તપતી ધૂપ, સખત તાપમાં કામ નથી કર્યું, તેમને તેની કિંમત શું ખબર હશે? પૂરી જીવન યાત્રા એક દિવસ મૌતની ચાદરમાં લપેટાઈ જાય છે. પોતાની મહેનતને ક્યારેય વ્યર્થ ન સમજો. ઈશ્વર દરેક પ્રયાસ, દરેક આંસુ, દરેક ખામોશી, ચૂપકીદી ને જુએ છે. તે પોતાના સમયે, પોતાની રીતે ન્યાય કરે છે. દુનિયાનું સૌથી કઠોર સત્ય એ છે કે અહીં કોઈ કોઈનું સાચું નથી હોતું. દીકરો સમયની સાથે પોતાની પત્નીનો થઈ જાય છે. દીકરી પારકું ઘર વસાવી લે છે અને શરીર અંતે સ્મશાન તરફ જતું રહે છે. કર્મનું ફળ અને પ્રતિક્રિયા, Result of karma and reaction. દુનિયા તેવી જ પ્રતિક્રિયા આપે છે જેવું તમે તેને આપશો. જો તમે કોઈને દર્દ આપશો, તો કાલે તે દુઃખ તમારા હિસ્સાના આંસુ બનીને પાછું ફરી શકે છે. તેથી કોઈને ચોટ પહોંચાડતા પહેલા, દુઃખ આપતા પહેલા આ જરૂર વિચારો કે ક્યાંક તે પીડા તમારા જીવનની આગલી સજા ન બની જાય. ભગવાનને પણ મેણા, તાના સાંભળવા પડ્યા છે, તો તમે તો એક સાધારણ મનુષ્ય છો. મેણાથી ડરીને રોકાવું ન જોઈએ, કારણ કે જો તમે રોકાઈ ગયા, તો જીત તેમની થશે જે ક્યારેય ચાલી જ ન શક્યા. દરેક વાતનો જવાબ મેણામાં આપવો એ તમારા જીવનની સૌથી મોટી હારને ચૂપચાપ સ્વીકાર કરવી છે. દંભી મિત્રો અને સત્યનિષ્ઠા, હિપોક્રિટિકલ ફ્રેન્ડ્સ એન્ડ સિન્સિયરિટી. શ્રી કૃષ્ણ કહે છે, રસ્તામાં કાંટા ઇન્સાન જ વાવે છે, બિલાડીઓ પર તો વગર કારણે આરોપ લાગે છે. જે તમારી સફળતાથી બળે છે, તે જ તમને પાડવાની સૌથી ઘાતક યોજના બનાવે છે. ભોળા લોકો અવારનવાર છેતરાઈ, ધોખા ખાઈ જાય છે, કારણ કે તેઓ દિલથી વિચારે છે, દિમાગથી નહીં. પણ આ જ સરળ હૃદયવાળા લોકો સાચા અને ઊંડા સંબંધોને મોટી નિષ્ઠાથી નિભાવે છે. શારીરિક પીડા તો સહન કરી શકાય છે, પણ માનસિક પીડા આત્માને અંદર સુધી તોડી નાખે છે.
તનના ઘાવ સમયની સાથે ભરાઈ જાય છે, પણ મનના ઘાવ શબ્દોથી પણ નથી ભરાતા. ક્યારેક ક્યારેક પોતાને ખોઈ દેવા જરૂરી હોય છે, જેથી એ ખબર પડી શકે કે કોણ તમારી સાચી તલાશમાં છે. જે તમને ખોવા નથી દેતો, તે જ વાસ્તવમાં તમારો હોય છે. શ્રી કૃષ્ણ કહે છે, જે તમારા મોં પર પોતાપણું, આપનાપન બતાવે, પણ તમારી પીઠ પાછળ તમને નુકસાન પહોંચાડે, આવા લોકોથી હંમેશા દૂર જ રહેવું જોઈએ. આવા લોકો તે ઘડા સમાન હોય છે જેના મોં પર અમૃત લાગેલું હોય છે, પણ અંદર પૂરું ઝેર ભરેલું હોય છે. જેને તમે અમૃત સમજીને પી જાઓ છો, વાસ્તવિકતામાં તે ઝેર જ હોય છે. મોક્ષ અને જીવનનો અર્થ, Salvation and meaning of life. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે વ્યક્તિ મૃત્યુના સમયે મને યાદ કરતાં પોતાનું શરીર ત્યાગી દે છે, તે મારા પરમધામ ગોલોકને પ્રાપ્ત થાય છે. ફળની ઈચ્છા છોડીને કર્મ કરનારો વ્યક્તિ જ પોતાના જીવનને સફળ બનાવે છે. સેવા બધાની કરો, પણ આશા કોઈનીથી ન રાખો, કારણ કે સેવાનું સાચું મૂલ્ય ઈશ્વર જ આપી શકે છે, ઇન્સાન નહીં. જ્યારે પણ જિંદગીમાં પોતાને એકલા મહેસૂસ કરો, ત્યારે આ સત્યને બરાબર સમજી લેવું કે તમે આ સંસારમાં એકલા જ આવ્યા હતા અને એકલા જ જશો. વાસ્તવિકતામાં અહીં કોઈ તમારું પોતાનું નથી. ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, ભલે કોઈ મનુષ્ય મને માને કે ન માને, પણ હું મનુષ્યનો સાથ ક્યારેય નથી છોડતો, કારણ કે આ બધા મારી જ સંતાન છે. એકલતાથી ક્યારેય દુઃખી ન થવું જોઈએ, ક્યારેય ડરવું ન જોઈએ, બલકે કોઈ ખોટી વ્યક્તિની સાથે રહેવાથી ડરવું જોઈએ. ખોટા લોકોની સાથે રહેવા કરતાં સારું છે કે તમે એકલા જ રહો. મન પર નિયંત્રણ, કંટ્રોલ ઓવર માઇન્ડ. મનુષ્યનું મન અત્યંત ચંચળ અને અનિયંત્રિત હોય છે. જો જીવનમાં સાચી સફળતા જોઈએ તો સૌથી પહેલા મન પર વિજય પ્રાપ્ત કરવો પડશે. જેણે પોતાના મનને કાબૂમાં કરી લીધું, તેણે પોતાના ભાગ્યને બદલી નાખ્યું. મન પર કાબૂ ન કરવામાં આવે તો તે મનુષ્યનો સૌથી મોટો શત્રુ બની જાય છે. પણ જો આ મન નિયંત્રણમાં આવી જાય, તો તે સૌથી મોટો મિત્ર બનીને વ્યક્તિને તેની મંજિલ સુધી પહોંચાડી દે છે. વધારે સંદેહ, શંકા મનની શાંતિને ભંગ કરે છે. હંમેશા શંકા કરનારો વ્યક્તિ ક્યારેય શાંતિ પ્રાપ્ત કરી શકતો નથી. શરીરની સુંદરતા મનને આકર્ષિત કરે છે, જ્યારે સ્વભાવની સુંદરતા હૃદયને આકર્ષિત કરે છે. તેથી સ્વભાવ હંમેશા નિર્મળ અને સાચો રાખો. સમય અને પરિવર્તન, ટાઈમ એન્ડ ચેન્જ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સમય ક્યારેય એક જેવો નથી રહેતો. આજે જો ખરાબ સમય ચાલી રહ્યો છે, તો કાલે સારો જરૂર આવશે.
ભૂતકાળની પીડામાં સમય ન ગુમાવશો. ખરાબ ભૂતકાળને યાદ કરીને દુઃખી થવા કરતાં સારું છે કે તેનાથી શીખ લો અને પોતાના વર્તમાનને સુધારીને એક બહેતર ભવિષ્યનું નિર્માણ કરો. જે થઈ ગયું તે સારું થયું. જે થઈ રહ્યું છે તે સારું થઈ રહ્યું છે અને જે થશે તે પણ સારું જ થશે. કઈ વાતને લઈને પરેશાન છો? કર્મ કરતા જાઓ અને ભગવાન પર ભરોસો રાખો. શું થશે શું નહીં, આ બધું ભગવાન પર છોડી દો. મૃત્યુ અને આત્મા, ડેથ એન્ડ સોલ. આ જીવનનું સૌથી મોટું અને અવશ્યંભાવી સત્ય છે મૃત્યુ. આ તે સચ્ચાઈ છે જેને ન કોઈ ટાળી શકે છે અને ન બદલી શકે છે. જેમ આપણે જૂના કપડાં છોડીને નવા કપડાં પહેરીએ છીએ, બરાબર તેમ જ આત્મા જૂના શરીરને છોડીને નવું શરીર ધારણ કરે છે. આત્મા અમર છે, તે માત્ર શરીર બદલે છે. નવું શરૂ કરવું, સ્ટાર્ટિંગ અ ન્યૂ. જીવનમાં ઘણીવાર નવું શરૂ કરવા માટે જૂનાને સંપૂર્ણપણે મિટાવવું પડે છે. જેમ ઘણું જૂનું ઘર કે મહેલ પૂરી રીતે ભંગાર, નકામું થઈ જાય છે, તો તેને તોડીને ફરીથી નવનિર્માણ થાય છે. એમ જ તમારા જીવનમાં પણ તમને કંઈક નવું કરવું છે, તો જૂનાને સંપૂર્ણપણે મિટાવવું પડશે. શબ્દો અને મૌન, વર્ડ્સ એન્ડ સાયલન્સ. શ્રી કૃષ્ણ કહે છે, દરેક શબ્દની એક કિંમત હોય છે અને દરેક ચુપકીદીની પણ. તેથી વિચારી સમજીને બોલો. જ્યાં જરૂરી હોય ત્યાં અવાજ ઉઠાવો, પણ જ્યાં શાંતિની જરૂર હોય ત્યાં મૌન જ સૌથી મોટી સમજદારી છે. શબ્દોનું પણ તાપમાન હોય છે. ક્યારેક તે રાહત આપે છે તો ક્યારેક આત્માને અંદરથી સળગાવી દે છે. સાચો આધાર, ટ્રુ સપોર્ટ. સંબંધ તે જ આત્મા સાથે જોડાય છે જેમનો આપણી સાથે પાછલા જન્મોનો કોઈ સંબંધ હોય છે. બાકી દુનિયાની આ ભીડમાં કોણ કોને જાણે છે? જીવનના આ રણમાં પોતે જ કૃષ્ણ અને પોતે જ અર્જુન બનવું પડે છે. રોજ પોતાનો જ સારથી બનીને જીવનના મહાભારત સામે લડવું પડે છે. જે વ્યક્તિ સ્વાર્થ અને લોકોમાં ફસાઈને પોતાનાઓનો જ સાથ છોડી દે છે, તેનો કોઈ પોતાનો બનતો નથી. અંતે તેને પસ્તાવો જ કરવો પડે છે. જો કોઈ તમારું દિલ દુભાવે છે, તો તમે તેમને તોહફામાં પોતાનું મૌન આપો. બાકી બધું ઈશ્વર પર છોડી દો.